હેલો ફ્રેન્ડ્સ, તો દર્શક મિત્રો, અત્યારે આખા ભારત દેશમાં અયોધ્યામાં નિર્માણ પામેલ શ્રી રામ મંદિરનું ઉદ્ઘાટનનું બધા ખૂબ જ ઉત્સવ મનાવી રહ્યા છે. અને મિત્રો, આ મંદિરનું ઉદ્ઘાટન એ 22 જાન્યુઆરી 2024ના દિવસે કરવામાં આવશે. અને દર્શક મિત્રો, આ શ્રી રામ મંદિર માટે આપણા ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લામાં આવેલ એક શ્રી રામ ભક્તે 108 ફૂટ જેટલી લાંબી અગરબત્તી બનાવી છે, જે ગાયોના દેશી ઘી અને દેશી છાણમાંથી બનાવેલ છે. અને મિત્રો, આ અગરબત્તી એ વિશ્વની સૌથી લાંબામાં લાંબી અગરબત્તી છે. અને મિત્રો, તે અગરબત્તી તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે અત્યારે અયોધ્યામાં આ અગરબત્તી પહોંચાડવામાં આવી છે. દર્શક મિત્રો, આ અગરબત્તીની સળગાવવાથી એની સુગંધ આખા અયોધ્યામાં ફેલાશે. અને મિત્રો, આ અગરબત્તી એ 1.5 મહિનો એટલે કે 45 દિવસ સુધી સળગતી રહેશે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ અગરબત્તીને સળગાવવામાં અત્યારે આવી રહી છે. તો જો દર્શક મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા. સૌને જય શ્રી રામ.